નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભૈરવી આધારિત બીજું એક સુંદર મજાનું ભજન કહી શકીએ આપણે, મુકેશજીનું ગાયેલું, અને મુકેશજી મારા ખૂબ ફેવરિટ છે. જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. બહુ મસ્ત ગીત છે, બહુ મસ્ત ભજન છે. તો પહેલી કાળીનો જ આપણે સા લઈએ છીએ અને શક્ય એટલું મેં તમને સ્પષ્ટ દેખાય એવું કર્યું છે. પહેલી કાળીનો સા છે એટલે ભૈરવીના સ્વરો જે આપણે છે સા, રે, કોમળ, ગ, મ, પ, ધ, ની અને ઉપર જવાનું થાય તો સા આવે. નીચે ની મંદ્ર સપ્તકનો, ધ કોમળ મંદ્ર સપ્તકનો. હવે આમાં શું છે કે એક રે શુદ્ધનો પણ ઉપયોગ થાય. જેમ મેં કીધું કે વક્ર સ્વર હોય આપણો, એને સુંદરતામાં, ગીતની સુંદરતામાં વધારો કરવા માટે ઘણીવાર સંગીતકારો એનો ઉપયોગ કરતા હોય છે. એટલે એકાદો સ્વરનો આ જે કર્ણ સ્વર કહેવાય, જે આપણા કાનને સાંભળવું ગમે, એને વિકૃત સ્વર કહીએ એના કરતાં કર્ણ સ્વર કહીએ એ વધારે સારું છે. તો જેનાથી આપણી ગાયનની સુંદરતામાં વધારો થશે અને વાદનની સુંદરતામાં પણ વધારો થાય. તો એટલું ખાસ ધ્યાનમાં રાખજો. હવે તમને વગાડીને બતાવી દઉં છું. જ્યોતિ સે જ્યોતિ જગાતે ચલ, જ્યોતિ સે જ્યોતિ જગાતે ચલો. ઓકે, જ્યોતિ સે જ્યોતિ, બે શબ્દો, જ્યોતિ સે જ્યોતિ, અથવા અહીંથી પણ ડાયરેક્ટ સ્ટાર્ટ કરી શકો. જ્યોતિ સે જ્યોતિ જગાતે જગાતે ચલો ચલો, પ્રેમ કી પ્રેમ કી ગંગા ગંગા બહા બહાતે બહાતે ચલો ચલો. પહેલી લાઈન. બીજી લાઈન એના જેવી જ છે, સેમ ટુ સેમ. રાહ મેં આએ જો દીન દુખી, રાહ મેં આ. બીજી વાર એની લાઈન જ્યારે બીજી વાર લાઈન થાય એટલે થોડુંક વેરિએશન, એક સ્વર ઉપર લેવાનું છે. રાહ મેં આએ જો દીન દુખી, સબકો ગલે સે લગાતે ચલો, કી ગંગા બહાતે ચલો. તો સ્થાયીમાં શુદ્ધ રે જ આવે છે. હવે જ્યારે અંતરો સ્ટાર્ટ કરીશું એ વખતે કોમળ રેનો ઉપયોગ થશે. કોણ હે ઊંચા, કોણ હે નીચા, સબ મેં વો હી સમાયા. તો આ કોમળ રે. કોણ હે, કોણ હે ઊંચા, કોણ હે અરે કોણ હે નીચા, સબ મેં વો હી સમાયા. એને જેવી જ બીજી લાઈન છે. ભેદ ભાવ કે, ભેદ ભાવ કે, જૂઠે જૂઠે ભરમ મેં યે માનવ ભરમાયા. ધર્મ ધજા ધર્મ ધજા ફહેરાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો. ઓકે મિત્રો, તો આ ભૈરવી રાગ આપણી જોડે પ્યોર ભૈરવી રાગના ત્રણ હતા, એ ત્રણે ત્રણ મેં તમને આપી દીધા છે. હવે જોઈશ બીજું કોઈ મળશે તો ઠીક છે, નહીં તો એક બીજી બે સુંદર રચનાઓ છે, લગભગ મળતી આવે છે ભૈરવી રાગની, એ તમને સેન્ડ કરીશ. ત્યાં સુધી આવજો, ઘરે રહો, સ્વસ્થ રહો. Good bye, good day.